રામચંદ્ર ભગવાન કે જય લાલજી મહારાજ કેધવાન શ્રી મહારાજ ની જગ્યા જગ્યામાં ત્રીજો સમૂહ લખનૌ નિમિત્તે આપ બધાય સમૂહમાં જે લગ્ન ગ્રંથિમાં જોડાયા અને શ્રી લાલજી મહારાજની જગ્યા અનેક વર્ષોથી અનેક સેવાઓ કરી રહી છે જે ગૌદાન ગૌશાળા અન્નદાન કે ત્યાં કોઈ પણ માણસ એ લાલજી મહારાજની જગ્યામાં આવે અને રોટલો આપે અને પણ રહેવાની પણ સગવડતા આપે એવી આ સુપ્રસિદ્ધ વઢવાણની લાલજી મહારાજની જગ્યા એમાં આ સમૂહલગ્ન નિમિત્તે જે બધા એકત્રિત થયા અને એ એકત્રિત થયા અને જે જે વ્યક્તિએ જે જે આ જગ્યાના અંદર રહે અને સેવા કરી સેવા ભાવ કર્યો એ જ સાચું માનવ સેવા એ જ પ્રભુ સેવા ગણી અને મહાપુરુષ લાલજી મહારાજે પણ આ ધર્મ દીપાવ્યો એ જ પરંપરામાં આ સાધુ સંતો પણ એ જ પરંપરામાં અમે આ ધર્મ દીપાવીએ ભગવાન ભગવાનને એવી પ્રાર્થના કરી કે હે પરમાત્મા ભગવાન શ્રી રામ કે આવા નવા કાર્ય ભગવાનની કૃપાથી અમારા હસ્તે કરાવે જય શ્રી રામ